દુનિયાનો સૌથી લાંબો ચાલનારો ઉત્સવ ગુજરાત અને ગુજરાત દેશ બહાર પણ શરૂ થઈ ચૂક્યો છે. માતાજીની જે આરાધના થાય છે એ નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ઉપરાંત જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં નવરાત્રીનો ઉત્સવ બહુ ઉમંગથી ઉજવાય છે. અને સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આ ઉત્સવની ઉજવણી થાય છે.
અમદાવાદ.
હાજી, અને જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ વાઇબ્રન્ટ નવરાત્રીનો આરંભ થયો છે ને આ વર્ષે પણ એનું આયોજન થયું છે. અને આ આયોજનનું સંયોજન અને કોઓર્ડિનેશન આપણા મહેન્દ્રભાઈ આણદાણી, લતીપર રાસ મંડળી ને વિશ્વ વિખ્યાત બનાવનારા અને અનેક એવોર્ડોથી સન્માનિત થયા છે. એમને અકાદમી એવોર્ડ પણ દિલ્હી તરફથી મળ્યો અને આવા દેશ વિદેશમાં અનેક કાર્યક્રમો જેમના હસ્તે થયા છે એવા મહેન્દ્રભાઈ આણદાણીએ આ સંયોજન આયોજન એમના હસ્તક આ વખતે વાઇબ્રન્ટ નવરાત્રીનું રહ્યું છે. એટલે આપણે આપણી સાથે વાઇબ્રન્ટ નવરાત્રી જ્યાં થવાની છે ત્યાં સીધા જોડાયા છે. મહેન્દ્રભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સર. નમસ્કાર નમસ્કાર.
જી જી, આ વખતે પણ વાઇબ્રન્ટ નવરાત્રીનું બહુ સરસ મજાનું આયોજન થયું છે. આ વખતની થીમ શું છે, થોડી એની વાત કરો મહેન્દ્રભાઈ.
જી સાહેબ.
જી.
જી સાહેબ, આમ તો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ અને ગુજરાતને મલ્ટીમીડિયા નામ આપનારા એવા એનએસડી ના શ્રી પદ્મશ્રી બંસી કોલજી પહેલી વખત 2001માં ગુજરાતની અંદર મલ્ટીમીડિયા શો લાવ્યા અને ત્યારથી વાયબ્રન્ટ નવરાત્રીની શરૂઆત થઈ. માની આરાધનાનું પહેલું નોરતું વાયબ્રન્ટ નવરાત્રીથી શરૂ થાય છે અને સમગ્ર ગુજરાતનો સૌથી અતિ પ્રેસ્ટિજિયસ શો, કલાકારો માટેના સપનાનો શો, ડિરેક્ટરો માટેના સપનાનું સ્ટેજ એટલે વાયબ્રન્ટ ગુજરાત નવરાત્રી મહોત્સવનો મલ્ટીમીડિયા શો.
વાહ.
આ વખત એવું બન્યું છે કે ગુજરાત સરકારે એક ગામડિયા કલાકારની સંપૂર્ણ શોના ડિરેક્શન માટે પસંદગી કરી છે. એ મારા માટે પણ સૌભાગ્યની વાત છે. અને આ કાર્યક્રમ માટે મેં ભારતના 4 અન્ય રાજ્યોમાંથી અને બાકી ગુજરાતના એમ ટોટલ 267 કલાકારોને આ સ્ટેજ માટે બોલાવ્યા છે.
જી,
આ સ્ટેજ એના માટેનું બનેલું છે. આ સ્ટેજની સંપૂર્ણ ડિઝાઇન અલગ અલગ 11 સ્ટેપ વાળું સ્ટેજ છે, એની ડિઝાઇન અમે બનાવેલી છે.
વાહ વાહ,
અને ગુજરાતના વાયબ્રન્ટ ઇતિહાસના 20 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત આ વખતે આ સ્ટેજ ઉપર વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવના ઉદ્ઘાટનમાં એક પણ રાસ, ટિપ્પણી, હુડો, મણિયારો, અમારો સ્પેશિયલ વિશ્વ વિખ્યાત કરનારો કણબી રાસ કાંઈ પણ રજૂ નહીં થાય. અમે આ વખતે એક અલગ જ થીમ લઈને આવ્યા છે, માત્ર માતાજી, માતાજી, માતાજી.
બરાબર, વાહ
આજના કાર્યક્રમની થીમ છે માં આદ્ય શક્તિ. તો એક બ્રહ્માંડની પરાશક્તિમાંથી એક પરાપુંજ રૂપે જે દેવી અવતર્યા, એમાંથી આપણે લોકો એને નવ રૂપે પૂજીએ છીએ.
વાહ, જી.
એ માતાજીની અલગ અલગ વાર્તાઓ લઈ એના દેવી ભાગવતનો સંપૂર્ણપણે અભ્યાસ કરી અને અમે આખો એક કાર્યક્રમની ડિઝાઇન તૈયાર કરી છે અને એ ડિઝાઇનનું પ્રેઝન્ટેશન સરકારશ્રી પાસે કરતા આ કાર્યક્રમ કરવા માટે મારી પસંદગી કરવામાં આવી છે. મારા માટે પણ સૌભાગ્યની વાત છે. આ સંપૂર્ણ કાર્યક્રમ ગુજરાત રાજ્યનું યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ તથા ગુજરાત રાજ્યનું પ્રવાસન વિભાગ બંને મળીને કરે છે.
પણ મહેન્દ્રભાઈ, તમે કહ્યું એમ આ વખતે રાસ ગરબા નથી પણ ભાગવતની કથાઓ ઉપરની થીમ આખી છે ને માની આરાધનાની જ વાત છે, તો આવો વિષય પસંદ કરવાનું કઈ રીતે નક્કી થયું?
જી જી, એનું મેં જ નક્કી કર્યું હતું, કારણ કે પ્રેઝન્ટેશનમાં આપણે એક વિષય આપવાનો હોય તો મને એવું થયું કે રાસ ગરબા તો બધી જગ્યાએ થતા, રાસ તો બધી જગ્યાએ થતો હોય છે, એનું એક અલગ
જી,
છે. પણ આપણે જયારે શક્તિની આરાધના માટે અહીંયા મળીએ છીએ તો શક્તિની વિવિધ સ્વરૂપો એ થતી પૂજા, ગુજરાતની અંદર વિવિધ સમાજના લોકો પોતપોતાની રીતે શક્તિની પૂજા કરે છે.
બરાબર,
ભારતની અંદર અમુક લોકો અલગ અલગ વિવિધ રૂપે શક્તિની પૂજા કરે છે. તો જ્યારે નવરાત્રી મહોત્સવ છે, માની આરાધનાનો મહોત્સવ છે, ત્યારે મને એમ થયું કે આપણે બીજા બધા લોકનૃત્યો આ વખતે નહીં કરતા માત્ર ને માત્ર માં, માં અને માં આ વિષય ઉપર મેં વિચાર કર્યો અને એ વિચાર સરકારશ્રીના અધિકારીઓએ પણ ઉપાડી લીધો અને આપણા મંત્રીશ્રીઓએ પણ ઉપાડી લીધો. એટલે એક નવી શરૂઆત, નવી થીમ અને નવો જ અખતરો કરી રહ્યા છીએ. આજે આપણા ભારત દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મોટાભાગના તમામ મંત્રીશ્રીઓ હાજર રહેવાના છે.
વાહ, બહુ સરસ.
એના માટેની પણ પ્રવાસન વિભાગ દ્વારા અલગ અલગ બેઠક થઈ છે. એ બેઠક વ્યવસ્થા છે આ બધી આપને હું બતાવું. અને આખા કાર્યક્રમનું કવરેજ અલગ અલગ સોશિયલ મીડિયાઓ અને દૂરદર્શન ઉપર આજે સાંજે 8 થી 9 સુધી લાઈવ હશે.
જી જી, વાહ. અને જે તમે કહ્યું કે 200 થી વધારે કલાકારો 4 રાજ્યોમાંથી આવવાના છે, તો એ કયા રાજ્યો છે, કઈ પ્રકારના લોકનૃત્ય કે લોકકલાની પેશગી અહીંયા થવાની છે?
જી, હા, આ કાર્યક્રમની અંદર અમે અલગ અલગ વિષયો લીધા છે. એમાં ખાસ કરીને મહિષાસુર મર્દિની એક એનું નાટ્ય મંચન પણ થોડું થશે.
વાહ,
તો જ્યારે દેવીનું યુદ્ધ થાય છે મહિષાસુર સાથે, તો ઓરિજિનલ યુદ્ધના દ્રશ્યો અમે બતાવી શકીએ એ માટે અમે કેરળ રાજ્યનું કલરીપટ્ટુ, જે તલવારબાજીમાં બહુ ફેમસ છે, એ નૃત્ય લીધું છે.
હા
તો મણિપુરથી થાંગટા નૃત્ય લીધું છે. પશ્ચિમ બંગાળનું છાઉ, જે માતાજીના મોહરા પહેરી અને યુદ્ધના દ્રશ્યો કરે, છાઉ નૃત્ય લીધું છે.
જી જી,
તો ઝારખંડમાંથી જે વાહન છે વાઘ, સિંહ વાઘ, એ પણ દૈત્યો સામે લડવા માટે આજે તૈયાર હશે.
બરાબર, બહુ સરસ. પણ તમે તો મહેન્દ્રભાઈ અનેક વાર આવા કાર્યક્રમો કર્યા છે, દેશમાં વિદેશમાં બધે કાર્યક્રમો કર્યા છે, એનાથી આ અલગ તમે કાર્યક્રમ કરી રહ્યા છો, કેવું તમારી લાગણી કેવી છે?
જી જી સાહેબ,
કારણ કે આવા પ્રકારનો પ્રયોગ પહેલી વાર થઈ રહ્યો છે.
હાજી. આના માટે સાહેબ મને તો હું એકદમ એક્સાઇટેડ એટલા માટે છું કે મેં અનેક અનેક મલ્ટીમીડિયા શોમાં કાર્યક્રમ કર્યો છે. જ્યારે બંસી કોલ ગુજરાતમાં આ કન્સેપ્ટ લઈને આવ્યા 2001માં, એના પહેલા વાઇબ્રન્ટથી લઈને અનેક વાઇબ્રન્ટોમાં પણ મેં કામ કર્યું છે. બંસી કોલ સાહેબ સાથે પણ મેં 6-7 વર્ષ કામ કર્યું છે. એટલે મારા માટે એ નવું નથી, પણ આ કાર્યક્રમ હું કરું છું એ મારા માટે ખૂબ નવું છે, ખૂબ જવાબદારી ભર્યું છે, ખૂબ ટેન્શન ભર્યું છે અને ખૂબ મહેનત ભરેલું છે. છેલ્લા 8 દિવસમાં મેં ક્યારેય 1 કલાકથી વધારે નીંદર નથી કરી.
<laughs> બાપરે, <laughs> ના ના, એ તો તમે હાથમાં લીધું છે એટલે સફળ આયોજન જ થવાનું છે, પ્રશ્ન જ નથી, કારણ કે તમારો એટલો અનુભવ રહ્યો છે.
પણ
પણ તમારી સાથે બીજા કોણ કોણ આમાં ભાગીદારી, આયોજનમાં ભાગીદારી કોની કોની છે?
જી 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 હા, આયોજનમાં તો હું એક જ છું, મારી ભાગીદારીમાં કોઈ નથી. પણ આની અંદર જે આખા અમારી એક ટીમ છે એ કામ કરશે.
જી
મારી ટીમમાં એક બહુ ખૂબ જાણીતા કોરિયોગ્રાફર છે ગુજરાતના, અંકુર પઠાણ, તો એને મેં નૃત્યનો પાર્ટ આપ્યો છે.
હાજી,
જે ડ્રામા છે તો ડ્રામાનું સ્ક્રિપ્ટ રાઇટિંગ ગાંધીનગરના એક ગૌરવ એવોર્ડી અને મારા 30 વર્ષ જૂના મિત્ર છે શ્રી મયંક દવે, એમને કર્યું છે.
હા,
નાટ્યનું દિગ્દર્શન શ્રી મયંક દવે અને એક ખૂબ સારા ડિરેક્ટર છે રફીક ખાન પઠાણ સાહેબ, એ કરવાના છે. નાટકના કલાકારો પણ અમે અમદાવાદ અને ગાંધીનગરમાંથી જે વર્ષોથી ટીવી સિરિયલો, જે નાટકો, અનેક ફિલ્મોમાં કામ કરે છે એવા લોકોને અમે લીધા છે. નૃત્યમાં પણ ગુજરાતના ખૂબ જાણીતા લોક નૃત્યના જે વર્ષોથી માની આરાધના નૃત્ય દ્વારા કરી રહ્યા છે એવા નૃત્યના ગ્રુપોને મેં લીધા છે. એટલે આમ એક ખૂબ એકદમ મારી મજબૂત ટીમ છે અને એ જ મારો બળ છે.
વાહ. <laughs> પણ મને ફરી જી,
સમગ્ર કાર્યક્રમનો વચ્ચે એક વાત કરું સર, સમગ્ર કાર્યક્રમનું કોઓર્ડિનેશન પોરબંદરના એક બેન છે અરુણાબેન મારુ, એ મારી સાથે રહીને કોઓર્ડિનેશન કરે છે.
ક્યાં બાત હે, વાહ. પણ મહેન્દ્રભાઈ, આખા નવરાત્રીના 9 દિવસના પ્રોગ્રામમાં એક રાસ ગરબો ન હોય તો એ તમને ખૂંચતું નથી કે ભાઈ આપણો એક રાસ ગરબો તો હોવો જોઈએ, એવું નથી થતું?
હા, ના, 100% અમે ગામને આ પ્રેક્ષકોને એ પણ કરાવશું. અમારો શો પૂરો થાય અને શ્રી આપણા ગૃહમંત્રી શ્રી વચ્ચે જશે, મેદાનની વચ્ચે હજારો લોકો ત્યારે રાસ ગરબા લેવા.
વાહ, ક્યાં બાત,
મારા 267 કલાકારો બધાને રાસ ગરબા વિવિધ લોકનૃત્યોથી ધૂમ મચાવશે,
ક્યાં બાત હે, વાહ વાહ.
કારણ કે એના વગર તો અમે રહી ન શકીએ ને.
હા, એના વગર નવરાત્રી કેમ પૂરી થાય? બહુ સાચી વાત. પણ તમને સરકારી જી હેજી,
જી જી જી. આમાં ધડકે છે જે સાહેબ. હા, હાલો.
પણ સરસ, તમને સરકારનો પૂરતો સહયોગ છે. આવી અનોખી સ્ક્રિપ્ટ બનાવી અને અધિકારીઓએ પણ તમને સહયોગ બરાબર આપ્યો છે, એ બહુ મોટી વાત છે.
હા હા, અમને તમામ બંને ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ સપોર્ટ કરે છે. અમારા જે સાંસ્કૃતિક વિભાગના સચિવ છે અશ્વિની કુમાર સાહેબ અને અમારા કમિશનર છે આલોક પાંડેજી, જે સાંસ્કૃતિક વિભાગ સંભાળી રહ્યા છે. એમની સામે અમે આ થીમ રજૂ કરી હતી, એમની સામે અમે પ્રેઝન્ટેશન આપ્યું હતું અને એ લોકોએ કીધું કે ના, તમે કંઈક નવું લઈને આવ્યા છો તો ખૂબ સરસ કરો અને માતાજી ઉપર કરવાના છો તો ખૂબ સરસ કરો, તમારી ટીમ અનુભવી છે એટલે બીજો કંઈ વાંધો નથી. પણ તમામ વિભાગના અધિકારીઓ અમને ખૂબ સરસ આપે છે. સ્ટેજ માટે પણ જે જે જરૂરિયાત કલાકારોની પ્રાથમિક જરૂરિયાતો ઊભી થાય, અમને સ્ટેજ, આ જે સ્ટેજ છે, જે આપને જે મોટો એલઈડી સ્ક્રીન દેખાઈ રહ્યો છે, એ સ્ક્રીનની એકદમ પાછળ લગભગ 7000 સ્ક્વેર ફૂટનો અમને ડોમ આપ્યો છે, એસી ડોમ.
જી,
એની અંદર અમે 6 દિવસથી પ્રેક્ટિસ કરીએ છીએ.
વાહ, ક્યાં બાત, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
જી, અને ગઈકાલે આનું લાઇટ સાઉન્ડ સહિત ગ્રાન્ડ રિહર્સલ પણ થઈ ગયું અને બધાને ગમ્યું છે.
જી,
એટલે આજે હું આશા રાખું છું કે આ હજારો લોકો આજે જોવા આવવાના છે એ પણ એ લોકોને પણ ગમશે.
બહુ સરસ. તમારું બહુ ભવ્ય આયોજન છે, સરકારનો સાથ છે અને મજબૂત તમારી ટીમ છે ને આટલા રાજ્યોમાંથી કલાકારો આવે છે, એટલે એકદમ આયોજન સફળ થવાનું છે ને તમને સફળતા માટે શુભેચ્છા પણ પાઠવીએ.
જી,
નવે 9 દિવસ આવો સરસ મજાનું કામ તમારું થાય એ thank you, તમે અમારી સાથે જોડાયા અને આખી થીમની વાત કરી.
ખૂબ ખૂબ આભાર સાહેબ. જી,
આભાર મહેન્દ્રભાઈ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને આપને પણ, આપશ્રીએ પણ અમારા વિચારો દુનિયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પણ એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર sir.
Thank you, thank you.